ગયા.
અગાડી પડી ગયા.
એવું થોડું હોય. વખીડું આપવાનું બધીમાં તો નહીં હાલે. આપણે પીવાનું છે પાણી, મીઠું, સાકર. થી દુવાળા નીકળ્યા, માલિકોથી દુવાળા નીકળ્યા. અહીંયા શોર્ટ તો કંઈ ખબર ના પડી, પણ હવે ગાઈ ગયો ને બહાર નીકળ્યો. વરસાદ પાણી પાણી કરી દીધું. હજી કન્ટિન્યુ પાછું આવી ગયું. અહીંયા હે ને મારે થોડાકમાં પાણી. એ રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના પૂણા નવ જેવું થઈ ગયું ને પૂગી આપણે ધોખાવાડીમાં. ધોખાવાડીનું નામ પડે એટલે સૌથી પહેલાં રહે ને પવન વધારે હોય અહીંયા. એટલે લગભગ બે દી પહેલાં વિડીયો જે આપણે મૂક્યો હતો ને એમાં બે ત્રણ જણાની કમેન્ટ હતી કે તમારો અવાજ નથી આવતો, માઇકનું કંઈક કરો, અવાજનું કંઈક કરો. માઇક તમારી પાસે પડ્યું હે દોરડાવાળું, પણ એ ભેગું પોહાય નહીં આ બધું. હે ને કામ કરવું કે ભાઈ માઇકના દોરડા હાસવવા. આજ પવન નથી, આજ અસરાદું પવન છે, વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે. આજ અવાજ આવીએ વાંધો નથી. અને વરસાદને છાંટા હતા રસ્તામાં આગળ આવતો હતો ને, એ આ ટાવર હે ને ત્યાંથી લઈને આ ટાવરમાં થોડાકમાં નામી રેડું હતું. અકલમાં વાંધો ના આવે, બાકી જી હાંકા નથી ને વખેડા એના જ બપોર સુધી આવે ને એવું રેડું નામી હતું. અને આપણે આજ બીજી ફેરે વખેડું આખવા આવ્યા અહીં. તમને ખબર જ છે, ઓલે ફેરે આપણે રેમાનીએ કાઢ લીધા હતા, વિખેડિયા ઉચાલી લીધા હતા. એ જ પ્રોસેસ આજ ફેરે કરી. તો એ હવે બધું ફિટિંગ કરવું જોઈએ અહીંયા, પછી હાંકવાનું ચાલુ કરી દેવું. અને માંડવી છે કંઈક આવી જોઈ લ્યો, હુકારો હતો થોડોક વધારે જો આવો. હવે લગભગ બંધ થઈ ગયો લાગે, તાજા નથી આ બધા જૂના છોડવા છે. જો વધારે હતો ટૂંકમાં, વાડીમાં હતો પણ આવો નતો, અહીંયા કંઈક વધારે હતો. હવે બંધ થઈ ગયો લાગે ને હુકારો. એ રે ચાર પાંચ દી રે પછી ઓટોમેટિક બંધ થઈ જાય. બાકી એનો કોઈ પરફેક્ટ ઈલાજ છે જ નહીં, કોઈ વસ્તુથી પકડાય નહીં એ વસ્તુ છે ને હુકારો. જો આવી આવા મલક છૂટા જઈ પડ્યા. હવે શું કરવું લ્યો, કોઈ રસ્તો જ નથી એનો. હાલો તો કરો ફીટ. અને હવે લગભગ વરસાદે આવી જાય એવું લાગે. આજ વાતાવરણમાં સાવ ફેરફાર થઈ ગયો, પવન અથરાતો થઈ ગયો અને વાદળા મીંડા જો જબજબરા થવા. હું નામી રેડું હતો. હા, માર્ગમાં માર્ગમાં જાબલા થઈ ગયા.
અહીંયા પીન પડી ગઈ હો, હવે અહીં ખીલો પડી જાય. એક તો આપણે ખોઈ નાખો તો વારો બારો બાંધવો જ હોય. ઉનિકોનનો ખીલો જ ખોઈ જ નાખો આપણે. વાણી વાડીમાં હાંકતા હતા ને તે દી ખબર નહીં ક્યાં પડી ગયો હોય. બાકી તો મિત્રો હે ને અહીંયા પુગાડવામાં જ ધરાય રહી, તડકા એવા આવે. એ ઓલી ક્લિપની ઉતારી મોર રાજણભાઈ હતો, પાછળ હું હતો, એવા તડકા લાગે. તમે જોવો ને તો ખબર પડે કે કેવા તડકા લાગે. અને આપણે અહીં જો પાટામાં ડબલ ડબલ નટું નાખેલ હે ને તો એ ઉરી જાય. અને આ પાટલો હાથી જોડવાનો હોય ને, ટ્રોલી જોડવાનો પાટલો હોય ને, એમાં જ ઓલા હે પીનું મારેલ. એટલે પાટલામાં આપણે બે ફેરે નટમાં વેલ્ડિંગ કર્યું હતું તો એ તૂટી જાય. પછી એને ઊભો હરિયો માર્યો, જો અહીંયા તમને બતાવું, નટુમાં ઊભો હરિયો મારીને એમાં વેલ્ડિંગ કર્યું તો એ એક ફેરે હરિયો તોડ નાખ્યો હતો. તડકાનો રીએ નહીં પાટલો, એવા ઝાપટું લાગે ને. બીજી ફેરે હરિયા માર્યા બે બાજુ. હવે જો ના ઉરી જાય તો બેલ વાકો ને બેલ વાત કરે. કાલ આપણે વાડી માલતો હતો એ જ રીતના. હાલો સાડા નવ થયા હે, હવે જરાક સા પાણી પી લઈ. ધોખે થઈ વાત થઈ વાડી થઈ વાત પીધા એમને ફિટ કરીને મીંડા હાંકવા. આ ગરમી થાય, પવન નથી જરાય, ગરમી થાય.
હવે આવવાનો.
મેં આવવાનો હે કાલ પરમદીમાં જ. હવે આપણી જરાક સડી હોય એવું લાગે છે. જો અહીં પંખે પૂગવા આવ્યું. હવે થોડીક સડી ચાર પાંચ ઇંચ. બે દી પહેલાં આવ્યા તો જરાક હેઠી હતી. અને હે આજ ઉપર જરાક ટ્રેક્ટર છે ને ધીમું હાંકવું પડે, નકર આ ખીલા છે ને ખીલા આપણે જે બેલો માંડવી બહુ મોટી નથી એટલે ડટ્ટા થઈ જાય વધારે સ્પીડમાં હાંકીને તો. એટલે ધીરું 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 હાંકવું પડે ને.
હમ
તગે છે
નહીં તો ખબર હવે લાગતો હોય તો ખરી.
જોઈ તો નહીં, અડી તો ખબર પડે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ફરમો થગે એટલે સાત અનાજ ધકતો હોય ને. ફરમાં બહુ જાજી કંપનીના છે અમારા પાસે, એકમાં થઈ ગયા નહીં. હા કયો આ કયો હે?
આમાં વૈરું
આ ગ્રીન કેવી, ગ્રીન કેવીનો હે, સેલોનો છે. પછી બીજી કઈ કંપની? મિલ્ટન. લગભગ ચાર બ્રાન્ડેડ કંપનીના ફરમાં હે, ચારે ચાર ફેલ રિયા. સાત આઠ દી રીએ નામી, પછી ખબર નહીં હું થતું હોય, ઠરી જાય. હમ
પડી ગયા.
એવું થોડું હોય તો આમાં પી લ્યો ઢાંકણામાં.
યાર ભાઈ કોઈ.
પણ આપણે જો વકીલ વાળી ગયું ને, જોઈ લ્યો, આખો માંડવી કલર ફેર થઈ ગયો દેખાય. આપણે જરાક ઘાટો લીલો હે, બાબાને જરાક પીવી જાય મારે. એને હજી આવેલું નથી એક ફેરે, કારણ કે આમ તો બધું નીચાણવાળું, અર્જુનભાઈને હાવ છેલ્લે હે, એ બધાને હજી હેલું પડે. વરસાદ બહુ થયો ને ન્યાય ને વાયુ ને બાયુ ને બધી આખી ભરાઈ ગયું, એટલે ઘડીકમાં પડું સુકાય નહીં. આપણે જરાક ઊંચાણવાળામાં હોય ને બળ બળ ને વહેલા નાખેલ ને, એટલે જરાક પડું પડું ઊંચું હે, એટલે વાંધો ના આવે.
બાપ બેટા જીણી.
હવે વરસાદ થાય ને બે અઢી તો આપણે એના ભેરા જ પછી ને.
હા,
હવે વધારે મેં થાય તો આપણે એને ભેરા જ ને.
કેટલા ભેગા?
ઓલા ભેગા ઘડીકમાં ખરાબ ના થાય.
હવે આપણે આગળ જરૂર નથી ખરાની.
હવે બે ફેર આવી ગયા, હવે વાંધો નહીં આવે. તો આ જીખડ રહી ગયું થાય બધું.
પડતા થાય જ ને ઓલે સાફ પી લે ને પડતા તૈયાર રાખ.
તો આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પૈડા તમારા કામ રે, કામ રે. આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પૈડા તમારા કામ રે. હરતા ફરતા હૈયામાં જડિયા, હરતા ફરતા હરતા ફરતા હૈયામાં જડિયા, શ્રી મહાપ્રભુજીનું નામ રે. આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પૈડા તમારા કામ રે, તમારા કામ રે, તમારા. હરતા ફરતા હરતા ફરતા હૈયામાં જડિયા, શ્રી મહાપ્રભુજીનું નામ રે. આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પૈડા તમારા કામ રે, તમારા કામ રે, તમારા.
હાલો, આપણે હવા અગિયાર થયા છે ને વકીલ બીજી ફેર કમ્પ્લીટ હાલી ગયું હે. અને આ હે બાપાની માંડવી, એમાં હજી અખીડો એક ફેર હાલ્યું નથી. હજી જરાક એલું જણવે હે, અડધાકમાં હાલે એવું થયું હે. હજી જો આ બધું રીઢું રીઢું લાગે દેખાય. હુકારો બહુ હે, જો ઉતારો કાપ કીએ, ઉતારો કીએ, હુકારો કીએ, જી કયું તમે. બહુ જાજી માંડવી હુકાઈ ગઈ. કુવાનો પ્રોબ્લેમ આવતો હજી. હું એની ઊભી રહી ને ઢીગલો થાય ને બીનો, એ બધા બી હુકાઈ ગયા. જો બી કામ છોડવા એ મને એમ છે આ દવાનું કંઈ થતું હોય તો રામ જાણે, દાજ લાગતો હોય તો.
હવે એને મોટું ટ્રેક્ટર આપણે બે દી પહેલાં વીડિયો નતો બનાવ્યો, એનાથી વખીડું હાંકવાનું છે. બધેમાં તો નહીં હાલે, થોડાકમાં હાલીએ. ફોન આગળ કરું, ઉપાડતો નથી. આખું તો હાલે, હું અડધાકમાં આવી જાવ એને કંઈ લઈને. ક્યાં ગયો બીજું બધું ટ્રેક્ટર હાલતું હતું આગળ, દેખાતું નથી, વયું ગયું લાગે. એમ બાજુમાં અડધે સુધી હાલે ને પછી વારી લઈએ, ઉની તો રેલું હે, એવું બધું છે. તો આપણે હવે ભાગી આ ભાગવાળી વાડીમાં કટકું બાકી છે, ત્યાં હાંકવાનું હે. હાલ તો લગભગ વરસાદ આવી જ જાય ને, લગભગ તો બાર વાગે આવી જાય, વરસાદ આવી જાય. હાંકી લેજો, ખેંચી લેજો. હા હાલો, ફોન આવે કાનભાઈ, એને કહું આવી જાઓ તમે, મોટું નહીં હાલે ઓછું. આ અર્જુનભાઈનો ધોખો હે, આ એનું તરાવડું હે. અહીંયા આપણે પીવાનું છે પાણી, મીઠું, સાકર. અને હજી એલું બહુ છે અર્જુનભાઈને. જો તમે હા જરાય તળી જ નથી પડી, આ માથે કાંકરા છે એટલે લાગે, બાકી આમાં ટેકડી હાલે નહીં, ખુશી જ જાય. જો હાવ કાદો છે. આપણો ધોખો છે ટુમણો પોલો ઘણો થઈ જાય છે. ઓ બાપુ આવે આગળ જો બાબાનામાં આવતો હતો ને એટલે હાથી મેલું, પણ હાલે એમ નથી. બે રેમાની છે ને તો એ ગીરતી જાય ટેકટેડી. એટલાકમાં એલું હે, ઉની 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 કરે જો ધોરકાઈ ગયું ઉપર. એમનું હાલે એમનું છે સો સાત વીઘામાં હાલીએ, બાકી હાલે એવું નથી. ફોન તો કર્યો કાનભાઈ, આવી જાવ, એ હાલે હાકી જાવ. કાલનું કંઈ નક્કી નથી. આપણે હે ને અહીં પાણી પી લઈએ, હાથ પગ મોં ધોઈ લઈ, ગરમીની મજા નથી આવતી. હાલ મિત્રો હવા બાર થયા છે ને પૂગી આપણે ભાગવારી વાડીમાં, પણ ફ્યુઝ ભરી ગયા. ક્યાં બેરા ખબર આનું ડિસ્પ્લેનું ને કલાકનું ને કાંટો ને ડીઝલની જે હોય ને એ ફ્યુઝ ભરી ગયો. પછી આગળ હાંધીને સડાવ્યો હતા, અહીંથી દુવાળા નીકળ્યા, માલિકોથી દુવાળા નીકળ્યા, અહીંયા શોર્ટ થઈ ગયેલ છે હબાવનું. પણ એ હવે નિરાંતથી જોવું કા
ધીરેથી કે ઉત્સાહમાં હવે એમાં
સ્લેબ લગભગ લાગી જાય.
કલાક લાગી જાય તો આઈનું પછી મેં વર્ષ તો કલાક
બસ અટાણે છે ને ટાઈમ નથી, ટાવકું શોર્ટ થઈ ગયેલ છે, દુવાળાનો ગોટો નીકળ્યો હતો અહીંથી ગોખામાંથી ગંધાયો હજી. અટાણે ફ્યુઝ ને બધું મૂકી દઈ.
બોનસ કાઢી ક્યાંક જોઈ લે.
બોનસ તો વાં ખુલ્લા, આ ખોલવા પડે બધા સ્ક્રૂ. એ આપણે નિરાંતથી મેં થઈ જાય પછી શું કામ છે, ઉપર કીધા રાખે. અટાણે હાંકવાનું છે ને, આ એક વાડી માલી જાય ને એટલે કામ નીકળી જાય. હવે એક ફેર થાકી લીધું, બીજી ફેર ઘડીક વાર રાખી પછી જાય કાં બપોરા કરવા,
અહીં થયા નહીં હોય બપોર.
અડધી પોણી કલાક ગમોડી. મિત્રો એક વાગ્યા સુધી આપણે હાંક્યું હતું ને પછી બપોરા કરવા આવ્યા ને બપોરા કરીને જરાક લાંબો વાહો કર્યો, તાતા વરસાદ થી હવે મારું કામ વરસાદ નામી આવી ગયો આગળ અને અટાણે હાવ ટૂંકમાં સાયા જેવું થઈ ગયું હે અને ગાજી હે. જો આમ વધારે આગળ થઈ ગયો ફરતી કોરા. એટલે આપણે હે ને કોશિશ તો બહુ કરી બધું હાંકી લેવાની, તો એ થોડુંક રહી ગયું ચાર સાડા ચાર વીઘા જેટલું. હવે અહીંયા કોઈનું કાંઈ ના આવે. નામી મને પોરો જડી ગયો તો હાવ ફટ થઈ ગયો તો. હવે લાંબો વાહન કરવાનું છે ને ટ્રેક્ટરી આપણી ત્યાં પડી છે, વેલરી લઈ આવી હજી વધારે આવી. આજ તો હજી હું કોઈ નથી, પણ કાલ હજી આવવાનો છે વધારે. એટલે વેલરી આપણે ટ્રેક્ટરી જતા આવી. તમારી વાત હશે, તમે એમ કહેતા હતા કે બાર વાગે આવીએ, પછી ખાવા બેઠા તેમ કે અઢી વાગે આવીએ, પણ આવી ગયો પૂણા બે વાગે.
હજી અઢી વાગે વાળો આવશે આજે.
એમ ગાજે એ અઢી વાગ્યા વાળો.
હા,
હવે તો તમે કહો ઘણા.
હું તો બાર વાગ્યાનો કહું.
હા, તે આજ સવારનું જરાક પકડાઈ ગયું હતું.
ટ્રેક્ટર લઈ આવી દે ને હજી.
હાલો ટ્રેક્ટરી આવી જરાક બંધ રહ્યો હતો, પછી વળી ખાહે ને ગારામાં ઘૂસી જાય તો નોખી. હાલ સંદીપભાઈ, એમ તો માર્ગુમાં પાણી મીંડા જવા આવે આસા આસા. નામી આવી ગયો. હું તો રૂમમાં બેઠો તો કઈ ખબર ના પડી, પણ આગળ ગાઈ ગયો ને બહાર નીકળો તો બધું થઈ ગયું નામી. લે
એમ એમ.
કિશનભાઈ ફોન કરતો હતો કે મારે આખું બીજી ફેર મારે આખું આખો હવે બધા. જો આપણે ધોખાથી આવીને આટલું હાંક્યું, પછી એક વાગી ગયો તો ભૂખે હબાવની લાગી હતી એટલે વયા ગયા જમવા. જમીન જ્યાં લાંબો આ જરાક કયો હતો તો વરસાદ આવી ગયો છે અને પાછો ચાલુ થયો ધીમી ધારે. આમ બહુ તોફાન ગાજ ને વીજ ને જો હું તમને બતા થઈ ગયો પાછો ધોધમાં ચાલુ વરસાદ. જો સંદીપભાઈ માન કાઢી ટ્રેક્ટર જો તો આમાં લુંડા ઉલાયરા. તોફાન બહુ છે, ગાજ ને વીજ ને વડા વડી થાય. આવું આવું વીસ રૂપિયા વીસ રૂપિયા થાય.
લેતા જાવ ભાઈ. હે, નહીં દેવા તમે લેતા જાવ.
આ બેસી જાઓ, લપટવાનું ધ્યાન રાખજો.
આપણે શું કે ધીરે ધીરે ઉપર
ગારા વાળા ગારા વાળા પગ છે ને, લપટવાનું ધ્યાન રાખજો.
જાવ દે. આવ ધીરે જાવ.
હા હાવ નહીં રહેતી ભારી પડે વટે વટે પાકે ને
વાવ વાવ, ના આવું ધાર્યું નતું.
જલસા મેં વરે હતી. ઓકે મોર ટહુકિયા આને જોજે વાદળ વાદળ ચમકી વીજ આખામાં થઈ જાય.
તુજે વાદળ ચમકી.
તો મિત્રો આપણે સહી સલામત ઘેર પૂગી ગયા. ટ્રેક્ટરને પૂરી મૂકી ઢારિયામાં, જો નીંદરી ગઈ અને વરસાદી ભાઈ છોડી મેલ્યો. હા, વડે વડે સાથે પડે ને જોઈ ગયો તમે ભલે વરહે હવે બીજું હું સંપલ ને બધું આપણે ગારાવાનું ભરાઈ ગયું. મિત્રો ચાર વાગી ગયા ને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. ઘડીક વાર તો ભાઈ તોફાન હતું, તમે જોયું વિડીયોમાં એક કડાકો આવી ગયો. પછી આપણે શૂટિંગ બંધ કરીને મસ્ત મજાના જવાય ધધુલા નાયા, અબાવનો નાયો, કારણ કે ગરમી એવી થતી હતી ને આજ બપોર મોરની, એટલે નાય હાવ ફ્રેશ થઈ ગયો. અને જોઈ લ્યો આમ વરસાદ પાણી પાણી કરી દીધું. હજી કન્ટિન્યુ ચાલુ જ છે, કેટલાક વાર હું કંઈ ખબર નથી પડતી. હજી ચાલુ છે આ બધું. જો હવે એક રસ થઈ ગયું બધું. હવે ઘડીક વાર બહુ તોફાન હતું, બાપુ કહેતા હતા એની મારી અઢી વાગે હજી તોફાન હતું ને વાતું પૂર્યું
અમારે પાણી તો હાથમાં છે.
ના પડ્યો નતો, તૈયારી હતી. પછી મેં હવે શૂટિંગ મૂકી દઉં ને નાઈ લઉં, એટલે એવું બધું છે. કેટલીક વાર વરસી હવે
હજી એક કલાક વાળે.
હજી એક કલાક વરસ એમ કે હવે બંધ થાય ને તો ગામમાં જઈ બે હવે થોડાક દી હાવ આરામ, બહુ અહીંથી ટ્રેક્ટર હાવ થાકી ગયો તો હવે નાની પોરો ચડી જવાનો હે. હાલો પાંચ વાગ્યો છે ને વરસાદની જરાક ખમૈયા કર્યા હોય ને એવું લાગે છે, પછી વીજ ને ગાજ ને બહુ થાય. જો જમીન તો આપણે ધરાઈ ગઈ હતી, હાથી એલા હતા પાછું પાણી ભરી દીધા છે. અને જો રસ્તામાંથી પાણી મીંડા જવા, કારણ કે જમીન તો બધું માખી ધરાઈ ગયેલ જ છે. હવે આવું જે આપણે અધૂરી હતી ને થોડી થોડી છ સાત ફૂટ એ હવે ભરાઈ જશે. હવે હવે રહીએ ને તો પછી આપણે વાવ છલવીએ, ભરાવાનું તો નહીં રહ્યું, તો બહાર નીકળ્યા રાખીએ, જેમ તડકો પડશે એમ બહાર નીકળ્યા રાખીએ. એટલે હવે જો જાળવી જાય થોડાક દી તો ભારે કામ થાય, ન કરે પછી બીજું શું થાય, ભલે વરહે. હાલો મિત્રો છ વાગી ગયા અને વરસાદ હાવ થઈ ગયો બંધ. અને પાછળ તમે જો પાણી ભરાણું ખેતરમાં, એ ખેતર તો બીજી ફેરે વાવ્યું, એક ફેરે તો ફેલ થઈ ગયું પાણી ભરાવાના લીધે, પાછું બીજી ફેરે વાવેતર કરવું પડ્યું. હવે લગભગ વાંધો નહીં આવે, માંડવી ઉગવા માંડી હતી. પહેલા વરસાદમાં પાણી ભરાણું ને વાવણા પછી એટલે એ ઉગી ગઈ નહીં હરખી, એટલે પાછી આવી હતી. અને અહીંયા હે ને અમારે થોડાકમાં પાણી ભરાવાનો પ્રશ્ન બહુ છે. રોડ થયો ને એટલે આમ આગળ ક્યાંથી નિકાસ થતો નથી, એટલે વરાની તકલીફ પડી આ નીકળો થોડાક ખેડૂને.
અહીંથી પછી ટેઢા ટપી ટપીને જાય, હબાવ ભરાય પછી. અને હું જાઉં છું અટાણે ગામમાં, ઘડીક વાર ચક્કુ મારી આવી ગામમાં. હવે આજનો દિવસ પૂરો થઈ જાય અને વિડીયોને કરી નાખી હવે પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો આપણા હે ને અડતાલીસ કલાક મોડા આવે હે ને. હમણાં વાવણીનો એક વિડીયો મૂકીને રાખ્યો ને તે દીનો એમનો આગો હે એડિટિંગનો, એટલે ચોવીસ ચોવીસ નહીં પણ અડતાલીસ કલાક મોડો આવે. આ વરસાદ આપણે નવ તારીખે આવ્યો, વિડીયો આવી તમને અગિયાર તારીખે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.